યાત્રાધામ અંબાજી ખાતે આજે ભાદરવી મહાકુંભ પૂનમના મેળાનો પ્રારંભ થયો છે. કલેક્ટરે પોતાના હાથે રથ ખેંચી મેળાને ખુલ્લો મૂક્યો છે. આજથી શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી મહાપૂનમના મેળાનો પ્રારંભ થયો છે. દાંતા માર્ગ પર વિધિવત પૂજા અર્ચના અને શ્રીફળ વધેરી રથયાત્રા સાથે મેળાની શરૂઆત કરવામાં આવી છે. માતાજીની આરતી બાદ ભોજનાલયનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. કલેક્ટર, એસપી અને વહીવટદારે ભક્તોને પ્રસાદ વિતરણ કર્યું હતું. ભક્તોની સુરક્ષા માટે પાંચ હજાર પોલીસ કર્મીનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અંબાજીના ભાદરવી પૂનમના મેળાને સુરક્ષિત બનાવવા માટે સમગ્ર મેળા વિસ્તારમાં પાંચસો સીસીટીવી કેમેરા ગોઠવવામાં આવ્યા છે.
भादरवी पूनम के महामेला की आज शुरुआत की गई है। इस महामेला के दरमियान पुलिस तंत्र, वहीवटी तंत्र, गुजरात राज्य सरकार की तरफ से सारी सुविधाएं पूरी की गई है। पुलिस विभाग की तरफ से पाँच हज़ार से ज़्यादा पुलिस, होमगार्ड, जी I D का बंदोबस्त महामेला के दरमियान रखा गया है और मुझे पूरा विश्वास है कि माँ अम्बा जी ना के आशीर्वाद, आप सभी के सहयोग और हमारी मेहनत से महामेला बिल्कुल शांतता और सुव्यवस्था के वातावरण में पूरा होगा।
બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેએ સીસીટીવી કંટ્રોલ પોઈન્ટની મુલાકાત લીધી હતી અને નિરીક્ષણ કર્યું હતું. આ કેમેરા દ્વારા શંકાસ્પદ હિલચાલ પર ખાસ નજર રાખવામાં આવી રહી છે. શક્તિપીઠ અંબાજી ખાતે એક સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર દરમિયાન આ મેળો ચાલશે, જેમાં લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી પડશે. આ વખતે ભાદરવી પૂનમે ચંદ્રગ્રહણ હોવાથી મંદિરમાં બપોરે બાર ત્રીસ કલાકે દર્શન બંધ થઈ જશે અને માત્ર બંધ જાળીમાંથી દર્શન થશે. સાંજે પાંચ વાગ્યા બાદ મંદિરમાં સંપૂર્ણ દર્શન બંધ થઈ જશે. સાત સપ્ટેમ્બરે ભાદરવી પૂનમે ચંદ્રગ્રહણ હોવાથી બાર ત્રીસ પછી ધજા નહીં ચડે. આ સિવાય એકથી છ સપ્ટેમ્બર મંદિરમાં સવારે છ થી રાત્રે બાર વાગ્યા સુધી દર્શન માટે મંદિર ખુલ્લું રહેશે. હાલ અંબાજી જતા માર્ગો જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યા છે અને સેવા મંડળો દ્વારા સેવાની પણ વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ સાથે બનાસકાંઠા ટ્રસ્ટ દ્વારા પણ વિશેષ આયોજનો કરવામાં આવ્યા છે. Bureau report, S twenty four news, Ambaji.